હલો દોસ્તો, આજે તમને હું વાઘ બારસનો રીતિ રિવાજ વિધિ બતાવું છું, તો આ જોઈ લો દોસ્તો. આ વાઘ બારસની શરૂઆત કરી દીધી છે. આ ઘર દીઠ ફાળો લેવામાં આવતો છે. લાકડી બનાવવાનું બી કામકાજ ચાલુ છે. પાણી એમાં બધું બહુ નાખવામાં આવે, જાત જાતનું બગલી ને બધું નાખવામાં આવે, સાણ ને બધું નાખીને પાણી બનાવવામાં આવે. આ રીતે વાઘ અને ભાલુ બનાવ્યા છે. વાઘ અને ભાલુને સ્થાપિત કરવા પહેલાં ધરતી માતાની પૂજા કરવામાં આવે. આ પ્રકૃતિ ધરતી માતાની પૂજા કરતા છે. દોસ્તો, તમારી બાજુ કેવી રીતે વાઘ બારસ મનાવવામાં આવે છે તે કોમેન્ટમાં જણાવજો. મારા વિડીયોને લાઈક, કોમેન્ટ, શેર કરજો. ફોલો કરવાનું પણ નહીં ભૂલતા. ફોલો ખાસ કરી દેજો. આવા વિડીયો તમને જોવાના મળી શકે એટલા માટે ફોલો કરી દેજો. આ રીતના વિડીયો હું મૂકતો રહીશ. દોસ્તો, આ બે વાઘ અને ભાલુ, આ વાઘ અને ભાલુની પૂજા કરવામાં આવે. જોઈ લો દોસ્તો, વાઘ અને ભાલુની પૂજા ચાલુ છે. વાઘ અને ભાલુને આ રીતે બાંધવામાં આવે. લાકડી હવે તોડીને વાઘ અને ભાલુને આપવામાં આવે. થોડીક અહીંયા મૂકી દેવામાં આવે થોડી. દોસ્તો, તમારી બાજુ કઈ રીતે વાઘ બારસની ઉજવણી કરવામાં આવે તે કોમેન્ટ કરીને જણાવજો. મારી આઈડીને ફોલો પણ કરજો, જેથી કરીને મારો વિડીયો પહેલું તમને જોવાનું મળી જાય. દોસ્તો, વાઘ અને ભાલુ ભાગવાની ફૂલ તૈયારીમાં છે.
ગાય દરેકના ઘરે છે, ગાય ભેંસ દરેકના ઘરે છે, પણ એ કોઈ લાવતા નથી, એટલે આ રીતના જ ફરી લઈએ છીએ. અને આ પાણી પછી દરેક જણ ઘરે લઈ જતા હોય. આટા પૂરા થાય એટલે વાઘ અને ભાલુ પણ ભાગવાની તૈયારી કરશે. આ રહ્યા, ભાગી ગયા વાઘ અને ભાલુ. વાઘ બારસની રીત પતી ગઈ છે. હવે બધા જમવા સારું બેસી ગયા છે. જમવામાં ખીર બનાવ્યો છે અને સાથે પાનગા. આદિવાસી સંસ્કૃતિ આપણે ધોળિયામાં ખીર અને પાનગા, સાથે ચવાણું અને મોહનથાળ. ચા તો ખરી જ.